હે વીર માંગડા વાળો યુધે છેડા,
ઉડ જા કાલે કાવા તેરે મુંહ વિચ ખંડ પાવા.
તને જોઈને રોદિયો રાજી થશે. હે આવશે આવશે રે મઢડાથી સોનલ વેલી આવશે. આગળના જુગ તો એવા હતા મારા. હેલો મિત્રો, લોક ફરમાઈશ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? અત્યારે મિત્રો ગરમીની સિઝન ચાલી રહી છે, તો તમારું અને તમારા પરિવારનું ખૂબ જ ધ્યાન રાખજો મિત્રો. ચાલો મિત્રો, તો વ્લોગમાં આપણે ધીમે ધીમે આગળ જઈએ. ચાલો બધા મારી સાથે. વીર માંગડાવાળાના ગીતની ફરમાઈશ એભલભાઈ માલણકા તથા દેવજીભાઈ ગોહિલ કુડા બંનેની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ. હે સાવ સોનાના સોગઠે, સાવ સોનાના સોગઠે અને પરથમ રમતા ચોપાલ. હે હૈયું અને જમણો હાથ એ હારી બેઠો એ વીર માંગડો, હે હારી બેઠો એ વીર માંગડો. હે વીર માંગડા વાળો યુધે છેડા. હે
ભલે મોજ ભલે.
વીર માંગડા વાળો યુધે છેડા. હે વાગો છે બુંગિયો ઢોલ ગાયો ની વારે સેડા. હે વાગો છે બુંગિયો ઢોલ ગાયો ની વારે સેડા. હે હે વીર માંગડા વાળો યુધે છેડા. હે જીવતા હશું તો પાછા મળશું, જીવતા હશું તો પાછા મળશું, નહીં તો જાજે રાજુહાર. હે દીધેલા કોળ તમે પાળજો, હે દીધેલા કોલ તમે પાળજો, હે પદમાં જો રે પ્રીતમની વાત, હે પદમાં જો રે તું પ્રીતમની વાત. આગમવાણીની ફરમાઈશ રોનકભાઈની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ. હે આગળના જુગ તો એવા હતા મારા સંત વીરલા જાણતા, અલખ ધણીનો આરાધ કરતા, આરાધે ધણી મારો આવતા. અલખ ધણીનો આરાધ કરતા, આરાધે ધણી મારો આવતા. હે 5 વર્ષે પુત્ર જન્મતા, પછી સે પારણા બંધાવતા. 100 વર્ષે એના સગપણ થાતા, હજારે પરણાવતા. 100 વર્ષે એના હગપણ થાતા, હજારે પરણાવતા.
મઢડાથી સોનલ વેલી આવશે, આ ગીતની ફરમાઈશ એમજી બારીયાની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હે આવશે આવશે રે, મઢડાથી સોનલ વેલી આવશે. આવશે આવશે રે, મઢડાથી સોનલ વેલી આવશે. હે આયલા આવીને અટકાયું કેલશે, ભેળિયા વાળી બધી ભીડું મારી ભાંગશે. હે દયાળી દયા વરસાવશે, આવશે રે, કાઠડાથી સોનલ વેલી આવશે. હે કર જોડી કહી દેજે ગુનો મારો આટલો, તુજ કોરટ ને તુજ મારો કાયદો. હૈયે વિશ્વાસ રાખી હિંમત ના હાર તું, આઈ સોનલથી તું સાનો ના રાખજે. હે હે દયાળી દયા વરસાવશે રે, આવશે રે, મઢડાથી સોનલ વેલી આવશે, મઢડાથી સોનલ વેલી આવશે.
ગદ્દર પિક્ચરના સોંગની ફરમાઈશ એનબી બારીયાની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી.
હે ઉડ જા કાલે કાવા તેરે મુંહ વિચ ખંડ પાવા, ले जा तू संदेशा मेरा मैं सदके जावा। बागों में फिर झूले पड़ गए पक गए मीठी आंबिया। ए छोटी सी जिंदगी में रात लंबिया लंबिया, अगर आजा परदेसी कि तेरी मेरी एक जिंदड़ी। अगर आजा परदेसी કે તેરી મેરી એક જિંદડી. ओ छम छम करता आया मौसम प्यार के गीतों का, ओ सम सम करता आया मौसम प्यार के गीतों का। रस्ते पे अखियां रास्ता देखे बिछड़े मीतों का। सारी सारी रात जगाए मुझको तेरी यादें, सारी सारी रात जगाए मुझको तेरी यादें। मेरे सारे गीत बने मेरे दिल की फरियादें, ओ घर आजा परदेसी कि तेरी मेरी एक जिंदड़ी। ओ घर आजा परदेसी कि तेरी मेरी एक जिंदड़ी।
દિલ નો ધબકારો આ ગીતની ફરમાઈશ અન્નાભાઈની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હો ધબકારો હે મારા દિલનો છે, ધબકારો હે મારા દિલનો છે, તને જોઈને રુદિયો રાજી થશે. હો ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તન રે જોઈને મારો રુદિયો થાતો રાજી. હો તન રે જોઈને મારો રુદિયો થાતો રાજી. મારા જીવનનો માલણ તું જ છે સહારો, તન રે જોઈને મારો રુદિયો થાતો રાજી. હો આંખોના પાપણના પલકારા મારા આખું, જન્મો જન્મ હું તો તમને રે માંગુ. હો ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તન રે જોઈને મારો રુદિયો થાતો રાજી.
જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થોડી સ્માઈલ.
ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, અને તમારે પણ કોઈ ગીત સાંભળવું હોય તો કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને ગીતના શબ્દો જરૂરથી લખી નાખજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, બધાને જય માતાજી.